નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું યાદ રાખજો. સાથીઓ, વિષય એવો છે કે ઠંડી પડે છે અને ઢાઢ પડે છે અને આવી ઠંડીના અંદર તમારા પાળેલા પક્ષીને, પોપટને જો ગરમ રાખવો હોય અને મજબૂત રાખવો હોય, લોખંડ જેટલો એટલે કે મજબૂત રાખવો હોય તો એનો લગતો વીડિયો છે એટલું યાદ રાખજો. સાથીઓ, કહેવાનો મતલબ એમ છે કે પિંજરે મેં પોપટ ज़્યાદા બોલતા હૈ, પિંજરે મેં પોપટ ज़્યાદા બોલતા હૈ, એટલે કે પિંજરે મેં પોપટ બોલે. સાથીઓ, સાચું કહી દઉં, કારણ કે શિયાળાની અંદર ઘણા લોકોને છે ને આ પ્રોબ્લેમ રહેતી હોય છે એટલું ઘણા લોકો વાયગ્રા ગોળી લેતા હોય છે, કોઈ પણ પ્રકારની દવા લેતા, પણ દવાની જરૂર નથી એટલું. દવા વગર પણ સેક્સ પાવર વધી શકે છે અને તમે ખાટલો અને પલંગ તોડી નાખો એટલું પણ જોર કરી શકો છો દવા વગર, એટલું યાદ રાખજો. હવે કઈ રીતે તમને કહી દઉં સાથીઓ, હું તમને કહી દઉં, ખાલી આ ઘરેલું ઉપાય કરશો ને તો સો ટકા મારી ગેરંટી છે, ખાટલો પલંગ ને બલંગ ને બધું તોડી નાખશો એટલું બધું જોર કરશો એટલે પાછા પડશો ને સગા ચોગા મારશો, લેગમાં મારશો ને ઓફમાં મારશો, ચારો દિશામાં શોટ પડકાર પડકાર કરશો, તમે ક્લીન બોલ થવાના નથી, તમારું મિડલ સ્ટમ્પ ઉડશે નહીં ને તમે જલ્દી આઉટ થઈ જવાના નથી. એટલું તમારી ઘરવાળીને તમે બરાબરની આઈસ્ક્રીમ એટલે કે કેન્ડી સુસાડશો એટલું યાદ રાખજો, અને તમારી ઘરવાળી કેન્ડી રમાડશે પણ એટલું યાદ રાખજો આઈસ્ક્રીમ. સાથીઓ, સત વાત કરી નાખું, કારણ કે આપણા પાળેલા પક્ષી એટલે કે પેરેસ્ટને મોટો કરવો એને ખવડાવવું પડે એટલું. હવે ખવડાવવા માટે થઈને ખાલી આ ઘરેલું પ્રયોગ કરવાનો છે. શું કરવાનું છે? તમારે અઢીસો દૂધ લઈ રહેવાનું છે. એ જ અઢીસો દૂધના અંદર તમારે છે ને દસથી બાર એલાયચી નાખી દેવાની. એલાયચીવાળું દૂધ ઉકાળીને પીવાનું છે. એના અંદર થોડી ઘણી મીઠાશ માટે થઈને હાકર નાખવાની કોઈ તો મધની બે ચમચીઓ નાખીને એ દૂધ ઉકાળેલું બરાબરનું પી જવાનું છે. રેગ્યુલર રાતે ઊંઘવાના ટાઈમે આ પ્રયોગ કરશો તો મોજે દરિયા કરશો, બૂમ પડાવશો, તમારો પક્ષી ગરમ રહેશે અને વાયગ્રા ગોળી અને દવા લેવાની કોઈ જરૂર પડશે નહીં. સાથીઓ, સેક્સ પાવર વધારવા માટે થઈને આ બેસ્ટ ઘરેલું ઉપાય છે એટલું યાદ રાખજો. સાથીઓ, બીજો એક ઘરેલું ઉપાય છે હળદરવાળું દૂધ. એટલું અઢીસો દૂધ હોય એના અંદર અડધી ચમચી જેટલી હળદર નાખીને ઉકાળેલી હળદરવાળું દૂધ પીશો ને આહા, મોજે દરિયા કરશો. કો તો ઉકાળેલું આદુવાળું દૂધ પીશો તો મોજે દરિયા કરશો. તો કો તો એલાયચીવાળું એટલે કે અઢીસો દૂધ હોય એના અંદર દસથી બાર કો તો પંદર એલાયચી નાખી ઉકાળીને એ પીશો, કો તો જે લવિંગ આવે છે લવિંગ દસથી પંદર નાખીને એને ઉકાળીને પીશો તો મજે દરિયા કરશો એટલું યાદ રાખજો, બૂમ પડાવશો એટલું. આ બધા જે ઘરેલું દેશી પ્રયોગો છે ને અને મોજ કરાવી નાખી છે એટલું યાદ રાખજો. અને બીજો એક દેશી પ્રયોગ છે સાથીઓ, હુકાઈ ગયેલું લહણ જે શાક બનાવે છે એના અંદર આખું નાખી દેવાનું છે અને એને બાફીને ખાવાનું છે. એટલે લસણના બાફીને ખાશે તો મોજે દરિયા કરશો, એટલે બૂમ પડાવશો એટલું યાદ રાખજો. સાથીઓ, આવી કડકડતી ઢાઢીના અંદર છે ને મજા કરશો ગોદરું ઓઢીને એટલું યાદ રાખજો, બરાબરનું એન્જોય કરશો એટલું યાદ રાખજો. અને જે દરિયો આવે છે ને, દરિયાની અંદર તમારો પોપટ થશે ને, મજા કરશે એટલું બરાબરનો નાશે એટલું યાદ રાખજો. પાછો પડશે ને, કટ અડાડશે નહીં એટલું યાદ રાખજો. આસ્તે આસ્તે નહીં અડાડે, દાબી દાબીને અડાડશે એટલું યાદ રાખજો. એટલે પક્ષીની વાત કરું, પેરેસ્ટની વાત કરું છું. અને સાથીઓ, ગરમીના અંદર એટલે આ ઠંડીના અંદર મોજ કરવા માટે થઈ આટલું કરવાનું જરૂર છે. આટલું કરશો ને તો કોઈ દવાની અને કોઈ દુવાની કોઈ જરૂર પડશે નહીં. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો અને ચેનલ અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ ઠોરને મોર બોલાવજો. સાથીઓ, બધા ગ્રુપોના અંદર ઠોરને મોર બોલાવજો. સાથીઓ, શિયાળાની અંદર મોજ કરવા માટે થઈને અને ઢાઢ ઉડાડવા માટે થઈને, દેડકા બોલાવવા માટે થઈને, ડેવ ડેવ કરવા માટે થઈને આટલું કરવું જરૂરી જરૂરી જરૂરી.